નમસ્કાર. આ વખતે હું ઊંઘમાં ધ્યાન વિશે ચર્ચા કરીશ. તે ચર્ચા હું 5 ભાગમાં કરીશ. પહેલા ભાગમાં હું ઊંઘની લાક્ષણિકતાઓ જણાવીશ. બીજા ભાગમાં હું ઊંઘની અદ્ભુત દુનિયા વિશે જણાવીશ. ત્રીજા ભાગમાં હું તમને શયન પૂર્વના ધ્યાન વિશે જણાવીશ. ચોથા ભાગમાં હું સ્વપ્ન અને ઊંઘમાં બોધ વિશે વાત કરીશ. પછી પાંચમા અને છેલ્લા ભાગમાં હું તમને સ્વપ્ન અને ઊંઘમાં રહસ્ય ઉદ્ઘાટન જણાવીશ. આજે હું ઊંઘની લાક્ષણિકતાઓથી શરૂઆત કરીશ. આપણે જાણીએ છીએ કે ઊંઘ આપણા માટે જીવનભરનો રોજિંદો અનુભવ છે. આયુષ્ય ભલે ગમે તેટલું હોય, તેનો ત્રીજો ભાગ સમયાંતરે ઊંઘ માટે સમર્પિત છે. દરરોજ પૂરતી ઊંઘ વિના આપણે જીવી શકતા નથી. ઊંઘની કોઈપણ પ્રકારની ઉણપ આપણા સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. તે ભોજનની જેમ મૂળભૂત પ્રવૃત્તિઓમાંની એક છે. અન્ય તમામ જીવંત પ્રાણીઓની જેમ ઊંઘ મનુષ્યોમાં પણ પ્રકૃતિગત, જન્મજાત, અંતર્ગત અને અંતર્નિહિત છે. દિવસ અને રાત્રિના ઘટનાચક્રમાં દરેક જાગરણના સમયગાળા બાદ ઊંઘનો સમયગાળો આવે છે ને ફરી પાછું જાગરણ ને વળી પાછી ઊંઘ. આ દિનચર્યા આપણે જન્મ્યા ત્યારથી જીવનના અંત સુધી પુનરાવર્તિત થાય છે. ઊંઘ અને જાગરણની સામયિકતા આપણા જીવન દરમિયાન બદલાતી રહે છે. બાળપણમાં ઊંઘનો સમયગાળો ખૂબ લાંબો, લગભગ 21 કલાકથી 22 કલાક હોય છે. યુવાનીમાં તે લગભગ 8 કલાક અને મોટી ઉંમરે તે જ સમયગાળો ઘણો ટૂંકો અને ટુકડાઓમાં હોય છે.
જ્યારે આપણે ઊંઘ વિશે વાત કરીએ છીએ ત્યારે આપણે ગાઢ ઊંઘના સમયગાળાની સાથે સાથે ગાઢ ઊંઘ પહેલાંનો સમયગાળો અને ગાઢ ઊંઘ પછીના સમયગાળાની પણ વાત કરીએ છીએ. સંશોધનના આધારે ઊંઘના વૈજ્ઞાનિકો કહે છે કે આપણી ઊંઘ વિવિધ ઊંડાઈના તરંગો સાથે ઘટનાચક્રમાં આગળ વધે છે. તેઓ કહે છે કે ઊંઘમાં આંખની ઝડપી હિલચાલ, રેપિડ આઈ મુવમેન્ટ, રેમ જોવામાં આવે છે અને ગાઢ નિંદ્રામાં આંખની ઝડપી હિલચાલ, રેમ જોવા મળતી નથી. ઊંઘના દરેક આવર્તન પહેલાં અને પછી સપના આવે છે અને તેમની વચ્ચેની ઊંઘનું ઊંડાણ અલગ અલગ હોય છે, જેને તેઓ નો REM 1, no REM 2, no REM 3માં માપે છે. ઊંઘનું દરેક આવર્તન લગભગ 1.5 કલાકનું હોય છે અને સામાન્ય રીતે બીજું કે ત્રીજું આવર્તન ગાઢ ઊંઘનું હોય છે, જેને આપણે સંસ્કૃતમાં સુષુપ્તિ કહીએ છીએ. એવી ઊંડી ઊંઘ જેમાં રેમ સંપૂર્ણપણે શૂન્ય થઈ જાય અને શરીરનું તાપમાન પણ લગભગ 2 ડિગ્રી ફેરનહીટ ઘટી જાય છે. હું તમને સર્વસાર ઉપનિષદનો ચોથો શ્લોક કહું છું, જે સ્વપ્ન અને ગાઢ નિંદ્રાને ઉત્કૃષ્ટ રીતે વ્યાખ્યાયિત કરે છે અને સાથે સાથે તે બંને સ્વપ્ન અને ગાઢ નિંદ્રા આપણો બોધ, આપણી સજગતા, ધ્યાન અને આપણા સાક્ષી સાથે કેટલા નજીકથી જોડાયેલા છે તે પણ બતાવે છે. મન આદિ ચતુર્દશ કરણેહ પુષ્કલેરાદિ ત્યાદ્યનુગૃહીતે શબ્દાદીન વિષયાન સ્થૂલાન્યદોપલભતે તદાત્મનો જાગરણમ. સૌપ્રથમ તે આપણી જાગ્રત અવસ્થા વિશે વાત કરે છે, જેમાં આત્મા 10 ઇન્દ્રિયો અને મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર દ્વારા અવાજ, સ્પર્શ, રૂપ, ગંધ, સ્વાદ જેવા સ્થૂળ પદાર્થોને અનુભવે છે અને તે અવસ્થાને આપણી ચેતનાની જાગ્રત અવસ્થા તરીકે ઓળખવામાં આવે છે.
તદ્વાસના સહિતૈષ ચતુર્દશ કરણૈઃ શબ્દાદ્ય ભાવેપી વાસનામયાશ્ચ શબ્દાદીન્યદોપલભતે તદાત્મના સ્વપ્નમ. પછી તે સ્વપ્ન અવસ્થાની વાત કરે છે, જેમાં ધ્વનિ, સ્પર્શ, રૂપ, ગંધ, સ્વાદ જેવા સ્થૂળ પદાર્થો ન હોવા છતાં જાગ્રત અવસ્થા દરમિયાન અધૂરી રહેલ ઈચ્છાને લીધે આત્મા તે તમામ સ્થૂળ પદાર્થોને 10 ઇન્દ્રિયો તેમજ મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર દ્વારા અનુભવે છે. આપણી ચેતનાની એ અવસ્થાને સ્વપ્ન અવસ્થા કહેવાય છે. ચતુર્દશ કરણો પરમાદ્વિશેષ વિજ્ઞાના ભાવાદ્યદા શબ્દાદિનોપલભતે તદાત્મનઃ સુષુપ્તમ. પછી તે સુષુપ્ત અવસ્થાની વાત કરે છે, જ્યારે આપણી આ 10 ઇન્દ્રિયો નિષ્ક્રિય થઈ જાય છે કે નિશ્ચિષ્ટ થઈ જાય છે અને તેથી ઇન્દ્રિયો કોઈ સ્થૂળ વસ્તુને અનુભવતી નથી કે ત્યાં કોઈ વિશેષ જ્ઞાન નથી, તે અવસ્થાને આપણી ચેતનાની સુષુપ્ત અવસ્થા કહેવામાં આવે છે, જેને આપણે ગાઢ નિંદ્રા કહીએ છીએ. અવસ્થાત્રય ભાવભાવ સાક્ષી સ્વયંભાવ રહિતમ નૈરંતર્યમ ચૈતન્યમ યદા તદા તુર્યમ ચૈતન્યમ ઇતિ ઉચ્યતે. શ્લોકના અંતે તે ચેતનાની તુર્યા અવસ્થા વિશે વાત કરે છે. તે ચેતના જે શાશ્વત સાક્ષી અવસ્થામાં સ્થિત છે અને અગાઉ જણાવેલ ત્રણેય અવસ્થાઓની ઉત્પત્તિ અને લયને જાણે છે અને જે હંમેશા તેમની ઉત્પત્તિ અને લયની પાર છે, તેને સરળ ભાષામાં તુર્યા એટલે કે ચતુર્થ કહે છે. ચેતનાની આ અવસ્થાને તુર્યા અવસ્થા કહેવામાં આવે છે. ટૂંકમાં કહીએ તો નિષ્ક્રિય ઇન્દ્રિયો દ્વારા પદાર્થોની ગેરહાજરીની અનુભૂતિ એ ઊંડી ઊંઘ, ગાઢ નિદ્રા છે, જ્યારે સક્રિય ઇન્દ્રિયો દ્વારા પદાર્થોની હાજરીની અનુભૂતિ એ જાગરણ છે. અને ગાઢ નિંદ્રામાં જવા અને બહાર આવવા દરમિયાનનો ક્ષણિક તબક્કો અથવા જાગ્રતનું પ્રક્ષેપણ કે જાગ્રતના પડછાયા તરીકે સપના છે. અને જે જાગ્રત, સ્વપ્ન અને ગાઢ નિદ્રા ત્રણેયને જાણે છે, પરંતુ હંમેશા તેમનાથી પર રહે છે, તે આપણી ચેતના, આપણું સાચું સ્વરૂપ, મુખ્ય તત્વ, સાક્ષી, જેને સાદી અને સરળ ભાષામાં તુર્યા એટલે કે ચતુર્થ કહેવાય છે. જ્યારે આપણે ઊંઘ વિશે વાત કરીએ છીએ ત્યારે આપણે ગાઢ નિદ્રા સાથે સ્વપ્નને પણ ઊંઘનો એક અભિન્ન ભાગ ગણીએ છીએ. ઊંઘ એ એક એવો ખજાનો છે જે આપણા વિશે ઘણી વસ્તુઓ કહી શકે છે, જે સામાન્ય રીતે આપણી જાગ્રત અવસ્થામાં છુપાયેલી રહે છે. શું તે અજાયબીઓની એક અજાયબી નથી કે આપણી જાગ્રત અવસ્થા આપણાથી ઘણી બધી બાબતો છુપાવે છે અને ઊંઘ અને સપના તે છુપાયેલી બાબતોને પ્રગટ કરે છે? એક સાધક તરીકે જો આપણે આપણો બોધ, આપણી સજગતા, આપણી જાગ્રત અવસ્થામાંથી સ્વપ્ન અને ગાઢ નિંદ્રાની અવસ્થા સુધી લઈ જઈએ તો તે આપણા સચેતન મનમાં છુપાયેલી બાબતોને તો ઉજાગર કરશે જ, પરંતુ તે આપણા અર્ધજાગ્રત મનમાં અને અચેતન મનમાં છુપાયેલી બાબતોની સાથે સાથે આપણા સ્વરૂપને પણ પ્રગટ કરી શકે છે. જૈન ગુરુઓના શબ્દોમાં કહીએ તો ઊંઘ આપણને આપણો મૂળ ચહેરો બતાવી શકે છે, જેને મહર્ષિ રમણે સ્વયં બોધ કહે છે અને જ્યોર્જ ગુરજીએફ સ્વસ્મરણ કહે છે. સર્વસાર ઉપનિષદ જે રીતે આપણી ચેતનાની ત્રણ અવસ્થાઓને વ્યાખ્યાયિત કરે છે તે કેટલું અદ્ભુત છે અને આપણને આપણા મૂળ સ્વરૂપ સાક્ષી તુર્યા ચેતનાની અવસ્થા તરફ પણ માર્ગદર્શિત કરે છે. આમ ઊંઘ આપણા છુપાયેલા ગહન રહસ્યોને સાચવે છે. મારો મતલબ એ છે કે સ્વપ્ન અને નિંદ્રાની સહુપસ્થિતિમાં આપણું સાચું સ્વરૂપ, મૂળ ચહેરો સાક્ષીની બતાવવાનો બે નમૂન અદ્ભુત પ્રયાસ સર્વસાર ઉપનિષદમાં કરવામાં આવ્યો છે. પતંજલિ યોગસૂત્ર પણ ઊંઘને વ્યાખ્યાયિત કરે છે, જ્યાં મન અંધકારમાં આરામ કરે છે, કોઈ પણ છાપથી પ્રભાવિત નથી. અભાવ પ્રત્યયા અલંબના તમોવૃત્તિર નિંદ્ર.
ઊંઘ સિવાય મન હંમેશા વિચારોથી ભરેલું રહે છે. જ્યારે આપણે ગાઢ નિંદ્રામાં હોઈએ ત્યારે જ આપણા મનમાં કોઈ પણ વિચારો કે વસ્તુઓ હોતી નથી. ગાઢ નિંદ્રામાં વિચારો અથવા વસ્તુઓ મનમાંથી અદૃશ્ય થઈ જાય છે અને આપણે કોઈ પણ વિચારો અથવા વસ્તુઓ વિના આપણી અંદર હોઈએ છીએ, આપણી સાથે હોઈએ છીએ. આ ઊંઘની કેટલીક લાક્ષણિકતાઓ છે. ઊંઘની બીજી ઘણી વિશેષતાઓ છે, ઘણા વિશેષ રહસ્યો છે જે આપણે આ વાર્તાલાપ અને ધ્યાનના પ્રયોગોમાં થોડા ઘણા અંશે સમજીશું. સાંભળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.